સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ્સ માર્કેટમાં ગત તારીખ 25 ફેબ્રુઆરીએ બપોર અને ત્યારબાદ 26 તારીખે સવારે લાગેલી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવાયા બાદ હવે આગનું કારણ જાણવા એફએસએલે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. આગ કાબૂમાં આવ્યા બાદ શુક્રવારે જ વેપારીઓએ પોતાની દુકાનોની સ્થિતિ જોવા માટે માર્કેટમાં અંદર જવાનો આગ્રહ રાખ્યો હતો, પરંતુ તંત્રએ મંજૂરી આપી ન હતી. ત્યારબાદ તંત્ર દ્વારા બે વેપારીને સેફટી સાથે માર્કેટમાં નિરીક્ષણ કરવા જવા દેવાયા હતા. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે એસવીએનઆઈટીની ટીમ પણ માર્કેટ પર પહોંચી હતી, જે 15 દિવસમાં રિપોર્ટ આપશે. રમજાન મહિનો ચાલુ થઈ રહ્યો હોય ત્યારે મોટાભાગના વેપારીઓએ સ્ટોક ફૂલ કરી નાખ્યો હતો, જેને કારણે વેપારીઓને મોટું નુકસાન થયું છે. ઘટનાને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ચિંતા વ્યક્ત કરી છે. ત્યારે આજરોજ Gujarat ના ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ફોસ્ટા દ્વારા કરાયેલ રિલીફ ફંડ કમિટીમાં સી.આર. પાટીલે રૂપિયા 11 લાખની રાશિ સહાય અર્પણ કરી હતી. આ રાશિ વેપારીઓને થયેલ આર્થિક નુકસાનમાં મદદરૂપ થશે. આ રિલીફ ફંડ કમિટીમાં 5,000થી લઈ લાખો રૂપિયા સુધીની રાશિની લોકો સહાય કરી શકે છે. ત્યારે હાલ 11 લાખ રૂપિયાની રાશિ રિલીફ ફંડમાં શહેર ભાજપ તરફથી કરવામાં આવી હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
800થી 850 જેટલા દુકાનો સાથેનું આ એક માર્કેટ છે ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે. સ્વાભાવિક છે, સુરત શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે. લોકોને પોતાના માલ મૂકવા માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી જ રસ્તો પણ કરતા હોય છે. પરંતુ અચાનક લાગેલી આ આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અને એટલા માટે સુરત શહેર અને સુરતના શહેરીજનો સહિત બધા જ લોકો એમના માટે ચિંતિત પણ છે. હું એવું માનું છું કે પહેલીવાર નુકસાન થયેલા વેપારીઓ માટે એક રિલીફ ફંડ પણ ઊભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીએ પોતે કરી છે. પરંતુ રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી. અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી. હવે ધીમે ધીમે એમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે, કેટલું નુકસાન એમને થયું છે, એમાંથી શું વળતર મળી શકે એને પણ સેટલ કરી રહ્યા છે. સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે, પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવીએ અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ, તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે. પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે જે માલનું, એ પણ ખૂબ મોટું નુકસાન છે અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે.